જલ્પાબેન થયા સાજા,
મને થયા સેડા એમ કયો.
મને થઈ શરદી.
શરદી નહીં, સેડા.
શરદી શરદી ખાલી.
શરદી થાય શું થાય?
સાચું કહો.
અને આદુ તુલસીનો કાવો તૈયાર થાય છે, તૈયાર થાય છે.
રહી ગયો બાકી. રસ્તામાં છે.
પાર્થભાઈ સાહેબને શું થયું કયો તો?
એટલે શેડા
એમ કયો તો કાઢીને દેખાડે.
દેખાડો તો માલ નીકળે એમ નથી હો ભાઈ, અત્યારે નો નીકળે. ઢીલો છે, ફોટો છે, કઈ રીતે? સ્વસ્થ.
કાલની મંડળી ભજનમાં હતી,
આજે દવા દારૂમાં
આજે દવાખાનામાં છે.
આ દવાખાનું બનાવી દીધું છે.
એ બોટલ ખૂટતી નથી જો.
આ ગોતીડા હાથ અડાડતા હોય ને એમ જો જો બીજું આવ્યું. ગોર બાપા કે 5 જણા ભેગા થઈને જ બાટલો ચડાવો, 3 છે હજી 2 ઘટે.
હમણાં ઉતારવાનો છે તો પાંચ જણાને હાથ અડાડી
હમણાં ઉતારવાનો, 5 જણાને બોલાવી,
બાટલો ઉતારવાનો છે, પૂરો થાય એટલે.
5 જણા આવે ને એટલે બોટલ ચડાવ્યો છે તો ઊંચો મટુકી જેમ ઉતારવાનો રહે.
એક વાર તો કાપીને હેઠો ઉતાર્યો.
કાલ મટુકી ચડાવી ને બાટલો ચડાવ્યો. બાટલો ચડાવ્યો.
જન્માષ્ટમી ઉજવી. હજી 2 જણા ઘટે છે બાટલો હેઠો ઉતારવામાં, એટલે ગમે 2 જણા ઉતાર્યો. હાલો,
એક તો તમે હાલશો ને એક લાડો.
હાથે ને હાથે હાથ અડાડવાના એમ.
હા, એક હાથ તો હા.
એક હાથ તો હાજો જ છે, હાલ છે રેડી.
ગોર બાપા કોણ થાય?
ગોર બાપાની અત્યારે જરૂર નહીં, ગોતીડામાં હાલે.
ગોતીડો. હાલો હવે સેડા
તો હવે બને છે ચા, સરસ મજાની
ગંધારાવ
શરદી મટાડવા માટે.
કેમ કરે?
કેમ પાયલબેન શીખડાવો. પાયલબેન લાંબા હેડકે કરે, તમે ટૂંકો હેડકો લ્યો, હરખો તાલમાં લ્યો.
જેની જેવી કેપેસિટી,
એક, દો, તીન.
આપણે ટૂંકા હડકાની કેપેસિટી હોય, ન લઈ શકીએ લાંબો, દમ ઘૂંટાય ને,
લાડો તાર માસા વિશે કઈ કેવું? તાર માસા સેડા થઈ ગયા, અમારા લોહી પીપી નથી થયા છે.
તો કાઢો.
નીકળતા નથી.
નીકળતા નથી.
સેડાયરા માસા,
તું જોઈએ
ગંધારા માસા.
બિચારાનો વારો નીકળી ગયો.
વારો એમાં શું નીકળે?
જો ક્લાસમાં બેઠા હોય એવા લાગે છે જઈને.
એ ખાલી આટલો જ ભાગ,
અદબ પાડે.
ઓલા માંડવે હસ્ત મેળા પાલતો હોય, સિરિયસ મેટર ન હાલતી હોય એમ.
બાકી પગ લાંબો, પગ તો લાંબો છે, આ તો ટૂંકા ટૂંકા ગાળે લ્યો છે.
બાકી તો વાડીએ બેઠો બેઠો.
હું કેવું પાર્થભાઈ સાહેબ વિશે બે શબ્દ કયો.
અમે બધા એમ બેઠા જ બેઠા.
સાહેબ વિશે તો આજ છે ને સાહેબ કેવા શાંત છે.
શાંત પાણી ઊંડા હોય.
અંદરથી તો એમને બહુ ઈચ્છા છે, પણ હવે આજ નથી કઈ બોલ્યા.
બેનની તબિયતને આધીન છે ને, મૌન વ્રત 2 કલાકથી મૌન છું, 2 કલાકથી.
મારી તબિયત બહુ સારી છે અત્યારે, તમે તમારે મંડો બોલવા. કેવી રહી 2 કલાક મારે બાયધા વગર?
એટલે મને હવે પેટમાં દુખે છે બોયલા વગરનું.
એટલે હવે મૌન વ્રત તોડ્યું છે 5 મિનિટથી. આગળ આગળ હાલશે ધીમે ધીમે.
આમ 2 કલાક બાયધા વગર કેવી ગઈ?
આમ તો એ જો વર્ણન તો અત્યારે ન થાય.
કેમ સિરિયસ બેઠા હતા?
આવે હવે સિરિયસ નહીં, ઘડીએ ઘડીએ જોતો ગોઠણી વાળી સારું થાય છે કે નહીં.
ડોકું કાઢે.
દર 5 મિનિટ આમ ડોકું કાઢતો હતો.
માથું ખંજોળીને કે 3 વાગશે શું કે બાટલામાં
બોટલ હાવ ધીમી એટલી મેં ગણતરી કરી, મેં કીધું આટલી આટલી ઉતરે છે, 3 વાગે પૂરી થવાની.
ઘડીક થઈને આમ જાય, આ તો 3 વાગવાના લ્યો.
બાટલોય બારીએ ટીંગાડ્યો આમ છે ને, કાંઈ જડ્યું નહીં
સુવિધા કરવી પડે ને તાત્કાલિક,
તો.
હેરાન ન થવા જોઈએ. અમારું તો મકસદ એ.
પણ દર્દી કેમ મોજમાં ને જો આવા દર્દી ક્યાંય જોયા તમે જગતની માલિકા?
ચાલુ
જગતની માલિકા,
હમણાં મોજ હમણાં બગડી ગઈ હતી.
બાટલે લાઈવ ચાલુ.
મોજ વિખાઈ ગઈ હતી, પણ પાછી મોજ
જગતની
મોજ વિખાણી હતી, ક્યાં જાવું કે એમને ખબર નહોતી પડતી, પણ પછી પાટે ચડી.
પાછી દઈશ નહોતી હુતતી. મોજ ચડી રોડે,
હા, ચાલુ વરસાદે.
રસ્તો મળી ગયો, નકર આપણે બધા
હા,
ભટકી ગયા હતા એમ થોડીક વાર તો હું કરવું હું ન કરવું દઈશ નહોતી હુતતી.
મામા,
નહોતી
મામા,
આવા દર્દી થવાનું કેવું આવું હોય ત્યાં સુધી ઠીક, પછી પાછા હતા એવા ને એવા.
કેવું
2 જ મિનિટ થઈ ગયા.
હા,
ઘડીકમાં જમતા જમતા કે હાલો.
એ તો મેં કીધું જ તું કે આ તો ભાઈ ગમે ત્યારે આમાં
અડધી બોટલ એમ થયું. હાલો હવે રેડી.
મેં કીધું જ તું કે 10 મિનિટમાં તો કાંઈ વાંધો નહીં હોય.
આ પૂરું થવાનું. ઓલા બેનને બોલા નથી જવાના.
હાલો બોલ ગિરિરાજ ધરણ કી જય.
ધરણ કી જય.
બાટલો બંધ થયો. હા
પૂરો થઈ ગયો.
બાટલો બંધ થયો. હવે દર્દી છે મોજમાં, માંડ માંડ મોજમાં લાવ્યા છીએ, એટલે કોઈએ ખોટી હળી હંસા કરવા નહીં.
નહીં
દસેક દિવસ શાંતિ લેવા દેવી
બસ ખાલી 10 દિવસ જ કે આખી જિંદગી
એવી બધાને નમ્ર વિનંતી.
કેમ પણ બાટલાની મોજ ને વાલા.
બાટલાની મોજ રોડે રોડે ચડાવ્યા
હા, સાહેબને જમતા જમતા ઊભા રોડે ચડાવ્યા. અત્યારે રોડેથી હેઠા ઉતરી ગયા અને સોફે ચડી ગયા.
અને મૌન વ્રત તોડ્યું છે.
મૌન વ્રત હમણાં 10 મિનિટ પહેલા ટૂટું, 2 કલાકથી બધા
સ્તબ્ધ હતા.
સ્તબ્ધ હતા.
મોહન કરીને.
ઘડીએ ને ઘડીએ કેમ ચેક કરતા હતા?
આમ ડોક કઈ ફેર પડે છે? બોટલ જેમ બોટલના ટીપા આવે ને એમ જો કઈ ફેર પડે છે.
આમ જો,
પાયલબેન તમે સાહેબને જોતા હશો ને, સાહેબ શું કરે એમ?
એ બેડે ઇસ્ત્રી કરતી કરતી એમ જોતી કે હું ઈ તરત આવે પાછું, હું અહીં ટકું ને થોડીક વાર એટલે આવે કંઈક છે કરું.
હું ત્યાંથી જોતી હતી, મેં કીધું શું કરે અહીંયા આમ જો, એટલે હું આવું ત્યાંથી, મેં કીધું આ કંઈક થાય છે.
અહીંના રવ એટલે ઈ આવે.
ફાઇનલી માથું ઉતરી ગયું.
અને હવે અમે તબલા લઈને ભજન કરશું.
હાચે કા?
ના, આજ માટે છે ને
હા.
અમે કરવા દેશું નહીં.
આજે કાંઈ કરવાનું નથી,
હું પાછળ ઝીલીશ નહીં.
હાલો ભાઈ, ભજન મંડળી આજ રજા ઉપર.
રજા.
બોલ ગિરિરાજ ધરણ
ધરણ કી
ધરણ
કી જય.
જય.
કી જય.
હાલો ડોક્ટરને બોલાવો, બોટલ પૂરી.
તું અંદરથી નો કેતી.
અમારા બા સ્વસ્થ થઈ ગયા છે, એટલે બોટલ કોઈ કાઢવા માટે ડોક્ટર સાહેબને બોલાવો, કોઈ કાઢે બા કમ્પ્લીટ.
એ પૂરો થઈ ગયો છે બોટલ. હા,
આજથી સાહેબ મને બા કહે છે અને હવે આખી જિંદગી મને બા જ કહેશે.
બા
પણ ગગા, મારી અડફેટે ચડતો નહીં, નહીંતર સોયત્રા નીકળી જાય.
ગયા હવે ગયા.
કેટલા
હવે
ચાના ત્રણ પ્રકાર, આપુડી, બાપુડી, જગુડી.
કેવું?
એ કેવી
આપુડી સ્પેશિયલ ચા, હું પી શકું એવી કડક.
આપણી?
જગુડી જગ જાહેર હોય, બધા પી શકે, તમે હું.
હવે મને
અને બાપુડી છે એ મિડલ હોય, એ મારે રડે, બહુ કડક ન હોય, તમને ફાવે એવી.
તમારે
એટલે ચા ત્રણ પ્રકારની હોય કે ઓર્ડર આપો તમે કહેવાનું આપુડી એટલે સ્પેશિયલ આવશે.
આ પોડી બા પોડી જગોડી સામે વાળો
આપુડી, બાપુડી, જગુડી.
અમારે કેવી મંગાવી?
સમજી જાય.
અમારે છે બોલ.
તમારે જગુડી, તમે જગુડી જ પી શકો.